ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ 150મી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર પટેલની 150 યુનિટી માર્ચ અંતર્ગત પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના અલાહાબાદ ગામેથી જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોરના અધ્યક્ષતામાં ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત રાધનપુરના અલાહાબાદ ગામથી પ્રારંભ કરેલ પદયાત્રા નવા પોરણા, જૂના પોરણા, નંદી ગૌશાળા થઈને રાધનપુર નગરપાલિકા ખાતે સમાપન કરવામાં આવ્યું, જેમાં પદયાત્રીઓ એક ભારત, આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે પદયાત્રા કરી હતી. 8થી 10 કિલોમીટર લાંબી આ પદયાત્રાને લોકોએ ઠેર ઠેર વધાવી હતી. તેમજ નંદી ગૌશાળા પાસે મહાનુભાવોને હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અલાહાબાદ ખાતે આયોજિત કાર્યક્રમમાં એકતા શપથ તેમજ નશામુક્તના શપથ લેવડાવવામાં આવ્યા હતા. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલી આ પદયાત્રામાં યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સરદાર પટેલના આદર્શોને યુવાનોમાં પ્રેરિત કરવાનું અને રાષ્ટ્રભાવનાને વધુ મજબૂત બનાવવાનો પદયાત્રીઓએ સંકલ્પ કર્યો હતો. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, ફલજીભાઈ ચૌધરી, સંગઠનના પ્રમુખ રમેશભાઈ સિંધવ, રાધનપુર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ હરીશભાઈ, પ્રકાશભાઈ દીક્ષિણી, સુરજ ગિરિબાપુ, રાધનપુર એપીએમસીના ચેરમેન ડોક્ટર કનુભાઈ વારાહી, એપીએમસીના પ્રમુખ ભેમાભાઈ ચૌધરી, ડોક્ટર દેવજીભાઈ, પ્રાંત અધિકારી, નગરપાલિકાનો સમગ્ર સ્ટાફ સહિત આગેવાનો આ અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે 150મી સરદારભાઈ.
ખૂબ આજે આનંદ ઉત્સાહ સાથે રાધનપુર 16 વિધાનસભામાં એ યુનિટી માર્ચ કે સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે આજે એ પદયાત્રાનું આયોજન કર્યું છે. ખૂબ જ બહોળી સંખ્યામાં એ રાધનપુર, સાંતલપુર સમી અને અધિકારીઓ સાથેની આજે એ પદયાત્રા નીકળવાની છે અને એનાથી લોકોને સંદેશો આપવામાં આવ્યો છે કે સરદાર પટેલે જે ખરેખર એ દેશ માટે એમના જીવનનું બલિદાન આપ્યું અને એક એક તાંતણે ભારતને બાંધ્યો છે, એ 562 રજવાડા એક કરીને એ આજે એ નિમિત્તે લોકોને એકતા નિમિત્તે વાત કરી છે કે બધા આપણે એક ને કરીએ અને મોદી સાહેબનો જે સંકલ્પ છે એને સાકાર કરીએ. ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી અને આત્મનિર્ભરની જે મોદી સાહેબે વાત કરી છે એના આજે સંકલ્પ લીધા છે. અને જે મોદી સાહેબનો સંકલ્પ છે 2047માં ભારતને અખંડ ભારત બનાવવાના, વિશ્વગુરુ બનાવવાનો, એ સંકલ્પને અમે બધા સાથે મળીને, આમ જનતા સાથે મળીને એ સંકલ્પને સાથે કરશે. બોલો ભારત માતા કી.
આજે રાધનપુર વિધાનસભામાં 150મી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિની ઉજવણી, શું કહેવા?
આજે રાધનપુર વિધાનસભામાં એક વિરાટ યુનિટી માર્ચનું આયોજન સરદાર વલ્લભભાઈ પટેલના 150મી જે જન્મ વર્ષ છે એની ઉજવણીના ભાગરૂપે આજે જે વિરાટ યુનિટી માર્ચ યોજાઈ છે, એમાં લોકપ્રિય ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ અને સરકારી અધિકારીશ્રીઓ અને સહિત ખૂબ દેશભક્ત ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. સરદાર સાહેબનું નામ વિરાટ હતું જ. સરદાર લોહ પુરુષ, આ દેશને એક કરવા માટે જેમણે પોતાનું જીવન સમર્પિત કર્યું, એવા સરદાર સાહેબને અગાઉ અનેક વર્ષો કોંગ્રેસના શાસન દરમિયાન એમને અન્યાય થયો. એમના કામ મુજબ, એમના કદ મુજબ, એમની પ્રતિભા મુજબ એમને સન્માન નહોતું મળ્યું. તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને ભારતીય જનતા પાર્ટીએ, આ સરકારે નિર્ણય કર્યો છે કે સરદાર સાહેબનું નામ ગામે ગામ ગુંજે અને એના જ ફળ સ્વરૂપે વિરાટ પ્રતિભાની વિરાટ પ્રતિમા, 182 મીટરની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા બનાવવાનું કામ એ આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. અને આ વિચારને, સરદાર સાહેબના વિચારને, સ્વદેશી અપનાવવાના વિચારને, સ્વદેશી વસ્તુના વપરાશ માટે અને વિદેશી વસ્તુના બહિષ્કારનો સંકલ્પ પણ આજે અહીંથી લેવામાં આવ્યો છે અને સરદાર સાહેબના સ્વપ્નને સાકાર કરી અને 2047માં એ સમર્થ ભારત, સક્ષમ ભારત અને વિશ્વગુરુ ભારત, ભારતને મહાસત્તા બનાવવાનું કામ જે નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે, એને સંકલ્પ કરી અને એને મજબૂત કરવાનો ઈરાદો પણ આજની સંખ્યામાં, આજની વિરાટ સંખ્યામાં આજે રાધનપુર મુકામે લઈ અને અહીંથી માર્ચ શરૂઆત થઈ રહી છે.
વસંત કડિયા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.